શું મિત્રો, Dwarka ફરવા આવું છે અને નજીકમાં કોઈ રહેવા માટે સારી જગ્યા ગોતી રહ્યા છો?
તો મિત્રો, સીધા આવી જ જાઓ હોટલ કૃપીણા બેકન રિસોર્ટમાં, જે Dwarkaથી માત્ર 500 મીટરના અંતર પર આવેલો છે. અહીંયા તમને તમારા બજેટમાં લક્ઝરિયસ અને પ્રીમિયમ સ્ટે મળવાનો છે. અહીંયા સ્ટેની સાથે શુદ્ધ શાકાહારી, ટેસ્ટી, હાઇજેનિક લંચ, બ્રેકફાસ્ટ અને ડિનર મળવાનું છે. અહીંયા તમને ચાર ટાઈપના અલગ અલગ રૂમ, જેમાં super deluxe, executive, premium, grand executive જેવા લક્ઝરિયસ સ્ટે વાળા રૂમ મળી જવાના છે. એના એમ્બિયન્સની તો શું વાત કરું મિત્રો, ફાઈવ સ્ટાર હોટલને ટક્કર મારે એવા 10 આઉટ ઓફ 10 જેવા પ્રીમિયમ એમ્બિયન્સ તમને અહીંયા જોવા મળવાના છે. અહીંયાનો સ્ટાફ એકદમ સરળ સ્વભાવવાળો છે અને સર્વિસનું તો પૂછો જ નહીં, એકદમ બેસ્ટ સર્વિસ તમને અહીંયા મળવાની છે. અહીંયા તમને રૂમની સાથે અનલિમિટેડ વાઈફાઈ, સ્માર્ટ ટીવી, એસી, વિશાળ પાર્કિંગ, બાથ કીટ, ડેન્ટલ કીટ અને હેર ડ્રાયર જેવી સુવિધા પણ મળવાની છે. મિત્રો, જ્યારે અમે Dwarka ગયા હતા ત્યારે અહીંયા જ રોકાયા હતા. મને અહીંયાની લક્ઝરિયસ સર્વિસ અને સ્ટે ખૂબ જ ગમ્યો હતો. સ્ક્રીન પર ફૂલ લોકેશન, કોન્ટેક્ટ નંબર આપેલો જ છે. તમારા મિત્ર, સગા સંબંધી સાથે રીલને શેર કરો અને આજે જ એડવાન્સ બુકિંગ કરાવો. તો પહોંચી જ જજો.